નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, સ્વાગત છે અમારી અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશન નામની યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે સમરસ છાત્રાલયમાં ફક્ત ગ્રુપ એક માટે જે મેડિકલમાં પ્રવેશ મેળવવા અંગેની જે જાહેરાત આવેલી છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. હવે મિત્રો, આપણે કયા કયા મુદ્દાઓ આ વિડીયોમાં આપણે કવર કરીશું તેનું પહેલાં એક ડિટેલ્સ લઈ લઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોશું કે સમરસ હોસ્ટેલ શું છે. ત્યારબાદ આપણે જોશું કે આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે. ત્યારબાદ આપણે જોશું તમારે આમાં એડમિશન કઈ રીતે મળશે. ત્યાર પછી આપણે મિત્રો જોશું કે આ સુવિધા તમને ફ્રી ઓફ કોસ્ટ મળશે કે તમારે રૂપિયા ભરવાના થશે. અને છેલ્લે આપણે જોશું કે અત્યારે કયા કયા જિલ્લાઓમાં આ સમરસ હોસ્ટેલ ઉપલબ્ધ છે તેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. હવે મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ છે કે સમરસ હોસ્ટેલ શું છે. તો ગુજરાત સરકારે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળ સપ્ટેમ્બર બે હજાર સોળમાં ગુજરાત સમરસ છાત્રાલય સોસાયટીની સ્થાપના કરેલ છે, જેમાં સમાજના તમામ જ્ઞાતિ, જેમાં આપણે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુસી વિદ્યાર્થીઓને સુવિધા પૂરી પાડવા માટે જિલ્લા સ્તરેથી સંસ્થાકીય વ્યવસ્થા તરીકે કાર્ય કરશે. હવે મિત્રો, આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે? જેમાં બધી જાતિને એક છત નીચે લેવાનું તે લોકોનું લક્ષ્યાંક છે. તમામ જ્ઞાતિઓ વચ્ચે મહાન સુસંગતતા સ્થાપિત થાય અને સુસંગતતા અને ક્રિયા પ્રતિક્રિયા સાથે નવા ભારતનું નિર્માણ કરવું અને સમાજમાં એક આદર્શ સમુદાયનું નિર્માણ કરવું તે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. આ ઉપરાંત સમુદાયમાં વિકલાંગ વ્યક્તિ, વિધવા બાળક, અનાથ અને બેકવર્ડ માટેના અલગ કોટા રાખેલા છે. આ ઉપરાંત મિત્રો, ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશનના તમામ વિદ્યાર્થીઓ માટે રહેવા, જમવા અને અન્ય જરૂરી સુવિધા જેમ કે યોગ, કોમ્પ્યુટર લેબ, લાઇબ્રેરી તમને વિનામૂલ્યે આપવામાં આવશે. અને ભવિષ્યમાં ગુજરાત સરકાર ગુજરાત જિલ્લાના મુખ્ય સ્થાન પર નવી સમરસ છાત્રાલયો સ્થાપવાનું આયોજન કરી રહી છે. હવે મિત્રો, આપણે જોઈએ છે તમને એડમિશન કઈ રીતે મળશે. તો સૌપ્રથમ તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું થશે. ત્યારબાદ તમને તમારી ટકાવારી તેમજ અનામતના કોટાની જગ્યાની આધારિત તમારું એક મેરિટ લિસ્ટ બનશે. આ મેરિટ લિસ્ટમાં તમારું નામ આવશે એટલે તમને આ યોજનાનો લાભ તમને મળવાનું શરૂ થઈ જશે. હવે મિત્રો, આ તમામ સુવિધા તમને ફ્રી મળશે કે રૂપિયા ભરવાના થશે? તો મિત્રો, મેં તમને અગાઉ જેમ ચર્ચા કરેલી છે કે ટોટલ સુવિધા તમને ફ્રી રહેશે, જેમાં તમને જમવાનું, રહેવાનું, કોમ્પ્યુટર તેમજ લાઇબ્રેરી જેવી સુવિધાઓ વિનામૂલ્યે તમને મળવાપાત્ર થશે. હવે મિત્રો, આપણે ચર્ચા કરીએ છીએ કે અત્યારે કયા કયા જિલ્લામાં આ સમરસ હોસ્ટેલ ઉપલબ્ધ છે. તો વર્તમાન સ્થિતિમાં દસ જિલ્લા, જેમાં અમદાવાદ, આણંદ, ભાવનગર, ભુજ, હિંમતનગર, જામનગર, પાટણ, રાજકોટ, સુરત, વડોદરામાં કુલ તેર હજાર વિદ્યાર્થીઓની કુલ ક્ષમતા ધરાવતી છોકરાઓ અને છોકરીઓ માટે કુલ વીસ છાત્રાલયો આવેલી છે.
હવે મિત્રો, જે ઓફિશિયલ પરિપત્ર આવેલો છે તે પરિપત્રની આપણે ચર્ચા કરી લઈએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સમરસ છાત્રાલયમાં ફક્ત ગ્રુપ એકમાં મેડિકલમાં પ્રવેશ મેળવવા અંગેની જાહેરાત. તો કોલેજ કક્ષાના સ્નાતક અને અનુસ્નાતક તથા ઉચ્ચ અભ્યાસક્રમોમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તથા આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીઓને માટે બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક વર્ષ માટે સમરસ કુમાર અને કન્યા છાત્રાલયમાં અમદાવાદ, ભુજ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, આણંદ, હિંમતનગર, પાટણ અને સમરસ કુમાર છાત્રાલય ગાંધીનગર ખાતે ગ્રુપ એક મેડિકલમાં પ્રવેશ મેળવતા ઈચ્છા ધરાવતા તમામ રિન્યુ તથા નવા વિદ્યાર્થીઓ પાસે Samras dot Gujarat dot G O V dot in website ઉપર તમારે પાંચ નવ બે હજાર ચોવીસ સુધી તમારે ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલ છે. એટલે કે મિત્રો, અત્યારે તમારે એપ્લિકેશન સ્ટાર્ટ થઈ ગઈ છે, જેની લાસ્ટ ડેટ છે પાંચ નવ સુધી તમે ફોર્મ ભરી શકશો. તો જે લોકો ઈચ્છુક છે અને જે લોકો સમરસ હોસ્ટેલનો લાભ લેવા માગે છે તે લોકો અત્યારે ફોર્મ ભરી દેજો. અહીં તમને વેબસાઇટ આપેલી છે. સ્નાતક કક્ષાના તમામ અભ્યાસક્રમોમાં કોઈપણ વર્ષ કે સેમેસ્ટરમાં નવો પ્રવેશ મેળવતા માટે ધોરણ બારની ટકાવારી તેમજ અનુસ્નાતકના કક્ષાના અભ્યાસક્રમો માટે સ્નાતક કક્ષાના અભ્યાસક્રમની ટકાવારી, જે ટકાવારીના આધારે તમે યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવેલો હોય તે ટકાવારીના આધારે તમને મેરિટના ધોરણે તમને પ્રવેશ આપવામાં આવશે. એટલે કે મિત્રો, માની લ્યો કે હજી તમે ગ્રેજ્યુએશનના ફર્સ્ટ યરમાં છો તો તમારે ધોરણ બારની ટકાવારી કાઉન્ટ થશે અને તમે પોસ્ટ ગ્રેજ્યુએશનમાં છો તો તમારે જે લાસ્ટ સેમેસ્ટરની જે ટકાવારી તમારી છે કે જેના આધારે તમને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં એડમિશન મળેલું છે તેના આધારે તમારું અહીં મેરિટ બનશે. નોંધ મિત્રો છે કે વિદ્યાર્થીએ પચાસ ટકા કે તેનાથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. સમરસ છાત્રાલયમાં અગાઉના વર્ષમાં ગ્રુપ એકમાં મેડિકલમાં પ્રવેશ મેળવેલ હોય તેવા રિન્યુઅલ વિદ્યાર્થીઓએ પણ ફરજિયાતપણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ગ્રુપ એક મેડિકલના રિન્યુઅલ વિદ્યાર્થીઓ માટે જે બીજા વર્ષે છાત્રાલયમાં રહેવા માગતા હોય તો તેમને ગત વાર્ષિક પરીક્ષામાં યુનિવર્સિટી માન્ય ગણતરી પ્રમાણે છેલ્લા બે સેમેસ્ટરની ટકાવારીમાં પચાસ ટકા કે તેનાથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. જ્યાં ટકાવારીના બદલે ગ્રેડેશન આપવામાં આવતા હોય તેવા કિસ્સામાં પચાસ ટકા કે તેનાથી વધુ સમકક્ષ ગ્રેડેશન હોવા જોઈએ. એટલે કે મિત્રો, માની લ્યો કે તમારે અત્યારે જે એડમિશન છે તે નવું નથી, પરંતુ તમારે રિન્યુઅલ કરવાનું છે, તો પણ તમારે ફરજિયાત અહીં તમારે એપ્લિકેશન કરવાની રહેશે. અને મિત્રો, અને જે મિત્રો તમારે લાસ્ટ યર છે એટલે કે છેલ્લા બે સેમેસ્ટરની ટકાવારીમાં પચાસ ટકા કે તેનાથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. હવે માની લો મિત્રો કે તમને ટકા નથી આપતા અથવા તો ગુણ આપતા નથી, તેને બદલે ગ્રેડ આપે છે, તો જે ગ્રેડ આપે છે તો તમારે તે પણ પચાસ ટકા કે તેનાથી વધુ સમકક્ષ ગ્રેડેશન હોવા જોઈએ, તો જ તમે આમાં એપ્લિકેશન કરી શકશો.
વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલ ઓનલાઈન અરજીના આધારે પ્રવેશ અંગેનો હક દાવો કરી શકશે નહીં. ઓનલાઈન અરજીના આધારે પ્રવેશ માટેની પ્રોવિઝનલ મેરિટ યાદી પ્રસિદ્ધ થશે. તેમાં સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને વેબસાઇટ પર દર્શાવેલ સમયગાળામાં સંબંધિત સમરસ છાત્રાલય ખાતે અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની રહેશે. ત્યારબાદ સંબંધિત સમરસ છાત્રાલય દ્વારા પ્રવેશ નિયત કરવામાં આવશે. એટલે કે મિત્રો, માની લો તમે અત્યારે ઓનલાઈન એપ્લિકેશન કરી દો છો તો એનો મતલબ એવો નથી કે તમને સમરસ હોસ્ટેલમાં એડમિશન મળી જશે, પરંતુ તમારા ટકાવારી, તમારી જે કેટેગરી છે તેમાં કેટલી જગ્યા અવેલેબલ છે અને તમારું એક આખું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ તૈયાર થશે. આ મેરિટ લિસ્ટ બને, તમારું નામ આવે ત્યારબાદ તમારે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તે તમારે સમરસ છાત્રાલય ખાતે તમારે ચકાસણી કરાવવાની રહેશે. ત્યારબાદ તમને આખું પ્રવેશ મળવાપાત્ર રહેલો છે. જો કોઈ છાત્ર ઓનલાઈન ફોર્મમાં ભરેલ ટકાવારી અને અસલ માર્કશીટની ટકાવારીમાં લાયકાત અંગેના પ્રમાણપત્ર અથવા તો વિગતોમાં તફાવત જણાશે તો તેવા છાત્રનો પ્રવેશ રદ કરવામાં આવશે. સમરસ છાત્રાલય જે જિલ્લામાં આવેલ છે તે જ જિલ્લાની કોલેજ ખાતે અભ્યાસ કરનાર છાત્રનો જ પ્રવેશ ગણાશે. વિદ્યાર્થીઓએ ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ નીકાળી તેની ખરાઈ કરી લેવાની રહેશે. જો અરજીમાં કોઈ ભૂલ જણાય તો પોર્ટલમાં વિથડ્રોવલ એપ્લિકેશનની મદદથી જૂની અરજી રદ કરી નવેસરથી અરજી કરવાની રહેશે. જાહેરાતની અંતિમ તારીખ બાદ અરજીમાં કોઈપણ સુધારા વધારા કરી શકાશે નહીં. સમરસ છાત્રાલયના પ્રવેશ અંગેના નિયમો તેમજ વધુ વિગતો ઉક્ત દર્શાવેલ વેબસાઇટ પર તમારે દર્શાવેલ છે, જેનો સંપૂર્ણ અભ્યાસ કરી છાત્રોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે મિત્રો, માની લો કે તમારી ટકાવારી થતી છે એંસી, પરંતુ તમે ભૂલથી જો નેવું ટકા લખાઈ જાય છે મિત્રો, અને જ્યારે તમને એડમિશન મળી જાય છે ત્યારે આ એંસી ટકાના બદલે નેવું ટકા લખેલા હશે તો ત્યારે તમારો પ્રવેશ રદ થશે. હવે માની લો મિત્રો કે ભૂલથી તમારે નેવું ટકા લખાઈ ગયા છે, તમારે તો એંસી ટકા જ છે, તો આવા કિસ્સામાં તમારે મિત્રો વિથડ્રોવલ એપ્લિકેશનની મદદથી તમારે આ એપ્લિકેશન, જેમાં તમારે આ જૂની એપ્લિકેશન રદ થઈ જશે, તેના સ્થાને તમારે નવી એપ્લિકેશન કરી તમારે એંસી ટકા લખી દેવાનું રહેશે. પરંતુ મિત્રો યાદ રાખજો કે આ તમે જાહેરાતની અંતિમ તારીખ એટલે કે પાંચ નવ બે હજાર ચોવીસ સુધી જ તમે આ વસ્તુ તમામ કરી શકશો. વધુમાં પ્રવેશ અંગેની કોઈપણ માહિતી વેબસાઇટ પર દર્શાવેલ સંબંધિત જિલ્લાના આવેલ સમરસ છાત્રાલયનો સંપર્ક કરવાનો રહેશે. ગ્રામ્ય વિસ્તારોના છાત્રોએ ઈ ગ્રામ મારફતે પણ પ્રવેશ માટેની ઓનલાઈન અરજી કરી શકાશે. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે વીસ આઠ બે હજાર ચોવીસના દિવસે આ પરિપત્ર જાહેર થયેલો છે. સ્થળ તમે જોઈ શકો છો ગાંધીનગર છે અને આ સમરસ હોસ્ટેલના જે આપણે નિયામકશ્રી છે તેમના તરફથી જે આખો પરિપત્ર જાહેર થયેલો છે. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયોમાં મેં તમને જેટલી પણ માહિતી સમજાવી છે તે ટોટલી તમને સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત મિત્રો જો તમને કોઈ પણ વસ્તુ ન સમજાણી હોય અથવા તો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને જવાબ આપશે. અને મિત્રો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.